કડી વિધાનસભા માટે યોજાયેલી પેટા ચૂંટણી દરમિયાન ગણેશપુરા ગામના મતદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ગામમાં વરસાદ બાદ પાણી ભરાઈ જવાને કારણે રસ્તાઓ આખા ગામમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પરિણામે લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ઘૂંટણ સુધીના પાણીમાં ઉતરીને મતદાન મથક સુધી પહોંચવા મજબૂર બન્યા. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે શાસનતંત્ર દ્વારા કોઈ પ્રકારની સુવિધા કે આયોજન કરવામાં આવ્યું નથી. મતદારો પોતાના ઉમેદવારને જીતાડવા માટે કઠિન પરિસ્થિતિ વચ્ચે પણ ઉત્સાહપૂર્વક મતદાન માટે પહોંચ્યા છે. ખાસ કરીને વયસ્કો અને મહિલાઓ માટે આ સ્થિતિ વધુ મુશ્કેલી ભરી રહી હતી. ગ્રામજનોની માંગ છે કે સરકાર તાત્કાલિક ધોરણે આવા વિસ્તારોમાં પાણી નિકાસ અને પાયાની સુવિધાઓ પૂરી પાડે, જેથી આવનારી ચૂંટણીમાં આવા સંજોગોનો સામનો ન કરવો પડે. આ દ્રશ્યો દ્વારા મતદારોની ચૂંટણી પ્રત્યેની લાગણી અને જવાબદારી સ્પષ્ટ થાય છે, સાથે જ સ્થાનિક તંત્રની અવ્યવસ્થાને પણ ઉઘાડી પાડે છે.